હેલો મિત્રો, જય માતાજી, જય વસંત. કેમ છો બધા? મજામાં? ઓકે, બધા મજામાં છો. તો અત્યારે આપણે થઈ ગયા છીએ ક્યાં? આપણે જવાનું છે ઘોડી લઈને રાતોલ માતાજીના સામૈયામાં. તો આપણી રૂપા, આપણો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો, આપણે જો ઘોડી ગાડીમાં ચડાવી દીધી છે કમ્પ્લેટ, ખાટલો બાટલો બાંધીને હવે આપણે જવા દેવાની છે રાતોલ ગામ માતાજીના સામૈયામાં. તો જો મિત્રો, અને આ નવો સામાન આપણે લીધો હતો, આજ પેલું માતાજીના કામમાં મુહૂર્ત કરી દીધું છે. અને હાલો મિત્રો, હવે જઈએ રાતોલ ગામમાં. તો મિત્રો, આપણે રાતોલ ગામમાં પહોંચી ગયા છીએ હાલ અત્યારમાં. અને અહીંયા પબ્લિક બહુ એટલે બહુ પબ્લિક ભેગું થયેલું છે માતાજીના રથયાત્રામાં. તો જો મિત્રો, આ રીતનું છે આજે અહીંયા આયોજન. બગી અને હાંડિયા ઘોડા કાંઈ ઘણું છે બધું. કચ્છી ઢોલ પણ છે. જો મિત્રો. તો મિત્રો, અહીંયા જો કલાકાર, આજના દિવસના કલાકાર હતા અલવીરાબેન મીર, તો એ પણ આવી ગયા છે.
તો હવે રથયાત્રા ચાલુ થઈ ગઈ છે અને હવે મંદિર તરફ જાય છે, માતાજીના મંદિર તરફ. જો મિત્રો, કોઈ પબ્લિકનું કોઈ માપ જ નહોતું, એટલું તો પબ્લિક છે આજમાં. બહુ ઝાઝું પબ્લિક ભેગું થયેલું છે અને હવે જાય છે, ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે. તો આપણો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને આખો વિડીયો જોજો મિત્રો, મજા આવશે આજ.
હેલો મિત્રો, તો આપણે રથયાત્રા પૂરી કરી છે અને હવે આપણે ઘોડી ગાડીમાં ચડાવી દીધી છે. જો ઘોડી ગાડીમાં ચડાવીને હવે જવાનું છે આપણે ઘેરે. તો આપણો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો મિત્રો, મળીએ તો પછી આગળ. મિત્રો, તો આપણે જો રાતોલ માતાજીના સામૈયામાં ગયા હતા, તો આપણે આવી ગયા છીએ ઘરે. ઘોડી ગાડીમાંથી ઉતારી કાઢીને તો બાંધી દીધી છે કમ્પ્લેટ ઠાણિયામાં નીરી કાઢીને. હવે આપણે જવાનું છે, વાવવાનું કામ ચાલુ છે વાવણીનું, તો આપણે વાવવા જવાનું છે. અને ઘોડી ઘરે લઈને આવી ગયા છે, તો આપણો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, નીરવું પડશે. ચાલો મિત્રો, આપણો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ વાડીમાં, જ્યાં ટ્રેક્ટર વાવણી કરે છે અને આપણે વાવીએ છીએ. તો આપણે આવી ગયા છીએ વાડીમાં. તો આપણા તો આ રીતના આપણે ટ્રેક્ટરથી, મોટા ટ્રેક્ટરથી વાવણી કરીએ છીએ. તો જો મિત્રો, તમને બતાવું કઈ રીતના મોટા ટ્રેક્ટરથી વાવીએ છીએ.